નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે દોઢ વાગ્યો છે, એક ને પચીસ થઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો ભોળાદમાં આજે સોમવાર છે અને શ્રદ્ધાળુઓ અહીંયા અત્યારે રાત્રે આરામ કરે છે. તમે જો, લેડીઝનો વિભાગ અલગ છે, જેન્ટ્સનો વિભાગ અલગ છે. અહીંયા લેડીસોને પણ ખૂબ સારા, મતલબ એ લોકોની પ્રાઇવેટ સુરક્ષા માટે અલગ જાળીઓ કરવામાં આવી છે, જે લેડીઝ આ બાજુ રહે અને જેન્ટ્સ ઓલી બાજુ રહે. રાતના દોઢ વાગ્યો છે તોય પણ મંદિરમાં શ્રદ્ધાળુઓ હજી પણ દર્શન માટે આવે જ છે. સોમવારની રાત એટલે ભક્તો, ખૂબ ભક્તો ઉમટે છે. મિત્રો, એક બીજું તમને બતાવું, આ ગ્રીન કપડું એટલા માટે અહીંયા બાંધવામાં આવ્યું છે કે સવારે ખૂબ તડકો હોય છે અહીંયા ભોળાદ ભાલમાં, અહીંયા તડકો ખૂબ હોય છે. એટલે અત્યારે તમે જુઓ, બધા સિનિયર સિટીઝનો છે જે અત્યારે કાલ સવારે તડકો એટલો બધો અહીંયા સવારના તડકો હોય છે એટલે રાત્રે આ બાંધી દે છે. બધા ઉંમરવાળા છે તોય પણ બધા ખૂબ મહેનતથી અહીંયા લગનથી કામ કરે છે. તો મિત્રો, એક હવે બીજું હું તમને બતાવીશ કે અત્યારે મિત્રો કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. જય મા મોગલ અને જય સુરાપુરા દાદા તમે અવશ્ય લખજો. ફરી લાઈવ એટલા માટે આવી છું કે તમને હું અત્યારે બતાવું કે દાદાનો પાઠ ઉત્સવ આવી રહ્યો છે. એપ્રિલની ત્રેવીસ તારીખે દાદાનો પાઠ ઉત્સવ છે, તો અહીંયા તૈયારી પણ એટલી ચાલી રહી છે, ખૂબ તૈયારીઓ ચાલે છે. દાદા પણ અહીંયા બેઠા છે, દાદા હજી સુધી જાગે છે. જ્યાં સુધી આ ભક્તો બધા અહીંયા બધાને સુવા માટેની સગવડ ના થઈ જાય ત્યાં સુધી દાદા અહીંયા જાગે છે. બધાને અહીંયા ઓઢવાનું, ઓશિકા બધું અહીંયા બરાબર મળે, એના પછી બધા સુવે, એના પછી દાદા પોતે સુવે છે. હવે મિત્રો એક બીજું બતાવું કે અત્યારે રાતના એક ને પચીસ થઈ છે, પણ અહીંયા જો હજી ચા બને છે.
અને નાસ્તો પણ અત્યારે અહીંયા મળે છે. ગરમ ગરમ લાઈવ ઢોકળા છે. તમે જોઈ રહ્યો, છોકરાઓ અહીંયા અત્યારે ચા બનાવી રહ્યા છે. અહીંયા તમે ગમે ત્યારે આવશો તો ચા અને નાસ્તો અવશ્ય મળશે. નાના બાળકો હશે તો દૂધ મળે છે. એની ઘોડિયામાં સુવાની વ્યવસ્થા પણ હોય છે. અત્યારે અહીંયા રાત્રે પણ વેલ્ડિંગનું બધું અહીંયા કામ છે, બધું ચાલે છે. અને બીજું કે અત્યારે અહીંયા જે બધા સેવકો છે એ ભાવનગર અને બરોડાના છે, જે આજે ગરમા ગરમ લાઈવ ઢોકળા બનાવી રહ્યા છે. આપણે જોઈશું અત્યારના યુવાનો છે બધા, ગરમા ગરમ લાઈવ ઢોકળા છે. તમે લોકો ક્યાંથી આવ્યા છો? બરોડા. અને ભાવનગરથી? અચ્છા, તમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? તો મિત્રો, આ લોકોનું અહીંયા ભોળાદમાં ફર્સ્ટ ટાઈમ લાઈવ ઢોકળા નાસ્તોનું એ લોકોનું હતું અને ખૂબ સરસ છે કે અત્યારે રાત્રે સૂતા છે તો બધાને ઉઠાડીને પણ નાસ્તો કરાવવામાં આવે છે. આપણે અહીંયા એ ભાઈ જેણે લાઈવ ઢોકળા રાખ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. તમે આવો પ્રોગ્રામ કઈ કેટલી જગ્યાએ કર્યો છે?
અત્યારે તો અમને સુરાપુરા દાદાના સાનિધ્યમાં સેવા કરવાનો લાભ મળ્યો છે. અમારા ગિરનારી ગ્રુપના બધા મિત્રો અત્યારે સેવામાં છે.
બરાબર.
બોલો સુરાપુરા દાદાની.
ત્રણ ચાર જગ્યાએ કરેલો છે. ગિરનારે કરેલો છે.
લીલી પરિક્રમામાં અમે ગિરનારમાં પણ આવી રીતે યંત્ર હલાવી છે જુનાગઢ.
ગિરનાર લીલી પરિક્રમા કરેલો છે. પહેલી વખતે અમે લાઈવ
અત્યારે રાતના દોઢ વાગ્યો છે તોય તમે નાસ્તો અહીંયા પાડો છો, કેવું લાગે છે તમને?
દાદાની કૃપાથી બધું સારું અને વ્યવસ્થિત લાગે છે, આનંદ આવે
આજ રાત્રેથી કાલ બપોર લગીન અમારો કન્ટિન્યુ આ બધા સેવા કરશે અને ઢોકળાની પ્રસાદી કાલ બપોર લગીન ચાલુ જ રહેશે.
અને દાદા આવા સારામાં સારા કાર્ય કરતા રહે તો સારું. આ દાદાના આશીર્વાદ છે.
ખૂબ સરસ. ને હું તમને મિત્રો કહું છું કે તમે પણ એક વખત ભોળાદ આવો અને સેવામાં જોડાઓ, જેથી આપને પણ આવો લાવો મળે. ખૂબ સરસ કે આ લોકો અત્યારે રાત્રે પણ એટલા એક્ટિવ છે કે બધા સૂતા છે ત્યાં ચા અને નાસ્તો જઈ જઈને જે જાગે છે એ લોકોને પહોંચાડે છે. તો મિત્રો, એક વખત આપણે દાદાની જય બોલાવીએ. સુરાપુરા જય.
ગિરનારી મહારાજ.
બોલો ભોળાનાથને.
જય.